અહંકાર નહીં આવે કે see, I am the chosen one, I am selected as his secretary. એવો અહંકાર હે ભગવાન મને ન આવે. હું પ્રજા સૃષ્ટિ રૂપી આપની સેવામાં સાવધાન થઈ જ્યાં સુધી ઉત્તમ, મધ્ય અને અધમ ભેદોથી પ્રજાઓને ઉત્પન્ન કરું ત્યાં સુધી હું પણ સ્વતંત્ર છું આમ માનતા મને ઉત્કટ મદ ન થાઓ, મને અહંકાર ન થાવ, એવું બ્રહ્માજી શ્રી કૃષ્ણ ભગવાન પાસે માંગે છે. શ્રી ભગવાન બોલ્યા, હું તમને અનુભવ અને ભક્તિથી યુક્ત પરમ ગુહ્ય જ્ઞાન તથા તેના સાધનો કહું છું. હવે પરમાત્મા બોલે છે. અત્યાર સુધી તો બ્રહ્માજીએ દર્શન જ કર્યા અને ભગવાને આશીર્વાદ જ આપ્યા. હવે ભગવાન પ્રવૃત્ત થયા, શ્રી નારાયણ પ્રવૃત્ત થાય છે. હું તમને અનુભવ અને ભક્તિથી યુક્ત, માત્ર ભક્તિ કામની નહીં, માત્ર અનુભવ પણ કામનો નહીં, અનુભવ અને ભક્તિથી યુક્ત વળી શું? તો કે પરમ ગુહ્ય જ્ઞાન, રાજવિદ્યા રાજગુહ્ય, પરમ, પરમ એટલે દેશ, કાળ અને વસ્તુના ભેદથી પર, એવું પરમ જ્ઞાન, ગુહ્ય જ્ઞાન તથા તેના સાધનો કહું છું. ઈશ્વરના એક એક શબ્દ ઉપર ધ્યાન આપો, એક કે આમાંથી ભૂલી જવાય એવો નથી, એ તો પરમ જ્ઞાન આત્મસાત નહીં થાય. હું તમને અનુભવ એટલે કે મારા દ્વારા અનુભવાયેલું આ જ્ઞાન છે, એટલે એમાં સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટ સત્ય છે, સત્ય સિવાય બીજું કંઈ નથી. ભક્તિ, ભક્તિ એટલે કઈ ભક્તિ? તો કે સ્વસ્વરૂપાનુસંધાનમ ભક્તિ રીત્ય વિધીયતે. આદિ શંકરાચાર્યજીએ જે ભક્તિ બતાવી, સ્વાત્મ તત્વાનુસંધાનમ ભક્તિ રીત્ય પરે જગુહુ, એવી ભક્તિ થી યુક્ત પરમ ગુહ્ય જ્ઞાન તથા તેના સાધનો કહું છું. માત્ર આ જ્ઞાન નથી કહેતો, આ તો મેં તમને જીસ્ટ આપી દીધું, જ્ઞાન આપી દીધું. હવે એ જ્ઞાન તમે આત્મસાત કયા સાધનથી કરી શકો? કારણ કે તમે જે આ જ્ઞાન હું બ્રહ્માજી તમને કેમ આપું છું? કારણ કે તમે જગત પિતા બની ગયા, સૃષ્ટિની ઉત્પત્તિ કરી એટલે તમે પિતાજી બની ગયા. એટલે તમારા પુત્રવત આ જેટલા તમે મનુષ્યોને, જીવોને ઉત્પન્ન કર્યા છે એને તમારે જ્ઞાન તો મારું આપવું પડશે ને. માટે હું તમને પૂર્ણ જ્ઞાન આપું છું. એ તમે તમારા મનુષ્યની જે તમે સૃષ્ટિની રચના કરી એને તમે જ્ઞાન આપો, પણ જ્ઞાનનું સાધન પણ આપવું પડશે. કારણ કે આ રચના કાર્ય થઈ ગયું એટલે મારો જે સ્વભાવ જે છે, મારો સાચો સ્વભાવ શું છે? તો કે નિર્ગુણ નિરાકાર મારો સાચો સ્વભાવ છે. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ મારો સાચો સ્વભાવ છે. નિરાકાર મારો સાચો સ્વભાવ છે અને તમે આકાર ઉભો કર્યો છે.
હા, સર્વદેશીય મારો સાચો સ્વભાવ છે અને તમે એક દેશીય વસ્તુ ઊભી કરી છે. એક વ્યક્તિ એક દેશીય છે, એકકાલીન છે, પરિવર્તનશીલ છે, અને માટે એને સાધનોની જરૂર પડશે. એ સીધે સીધું મારું નિર્ગુણનું જ્ઞાન નહીં લઈ શકે. માટે હું તમને સાધન સહિત આ ગુહ્ય જ્ઞાન આપું છું, તે તમે ગ્રહણ કરો. તેમજ હું જેવા સ્વરૂપ વાળો, જેવી સત્તા વાળો અને જેવા રૂપ, ગુણ તથા કર્મ વાળો છું, તે સર્વનું તાત્વિક જ્ઞાન તમને મારી કૃપાથી પ્રાપ્ત થાઓ. આટલી કૃપા ખબર નહીં આપણા કયા જન્મના કયા કર્મો અત્યારે ફળ કામ કરી રહ્યા હશે, કદાચ એ કર્મો આપણે કર્યા જ નહીં હોય, અને માત્ર કૃપા કહેવાય. ચારે ચાર કૃપા એક સાથે જો દોડતી આવે તો જ આ થઈ શકે કે ઈશ્વરનો પોતાનો પોતાના શબ્દમાં કહેલો ઉપદેશ આપણે આપણા કાનમાં શ્રવણ પણ કરીએ. હું જેવા સ્વરૂપ વાળો છું, મારું ઓરિજિનલ જેવું સ્વરૂપ છે, હું જેવી સત્તા ધરાવું છું, ઈશન શાસન કરું છું, મારી સત્તા હું તને કહું છું. એટલે આ કેવું છે, આ કોઈ રાજા જ્યારે મીટિંગ લેતો હોય ને આખા દેશને ચલાવવા માટે, જનક રાજા સમ્રાટ, સમ્રાટ આખા દેશને ચલાવવા માટે પોતાના અંતરંગ મંત્રીઓની, ઇનર મિનિસ્ટર્સની, મિનિસ્ટરનો પણ અંદરનો મિનિસ્ટર, ઇનર મિનિસ્ટર્સની જાણે એક પ્રાઇવેટ મીટિંગ ભરીને બેઠો હોય અને એમાં રાજા પોતાનું બધું સિક્રેટ કહી દેતો હોય કે આવી આવી રીતે આ મારા દેશનું હાર્દ છે, આ મારા દેશનું સત્વ તત્વ છે, આ મારા રાજ્યનું સિક્રેટ છે, રહસ્ય છે, આ મારો ખજાનો છે, આ મારી મિલકત છે, આ મારી સંપત્તિ છે, અને હવે એનાથી પ્રજા ચાલશે. એમ આ આપણને, આ સિલેક્ટેડ વન્સને ઈશ્વર જાણે પોતાની સિક્રેટ નહીં આપી દેતા હોય, આ ઇનર સર્કલને જાણે, અંતરંગ વર્તુળને જાણે વાત હોય એવી રીતે કહે છે. કારણ કે કોઈ પોતાની સત્તા કેવી છે જણાવે? રાજા પોતાની સત્તા કોને જણાવે? એના સૌથી નેક્સ્ટ જે મિનિસ્ટર્સ હોય એને જ સત્તા જણાવે, એ જ એને જાણી શકે. અને રાજાની સત્તા આવી છે એ પ્રમાણે એ પ્રજાને ચલાવે. જેવો રાજા હોય એ પ્રમાણે જ પ્રજા ચાલી શકે. તો બ્રહ્માજીને આપણને, આપણે જે એમની પ્રજા છે એ પ્રજાનું પાલન કરવા માટે પોતે કેવી સત્તા ધરાવે છે, પરમાત્મા એમનું સિક્રેટ આપી દે છે એમને. તો કે છે હું જેવી સત્તા વાળો અને જેવા રૂપ, ગુણ તથા કર્મ વાળો છું તે સર્વનું તાત્વિક જ્ઞાન તમને, એટલે કે તત્વથી હું તમને જ્ઞાન આપું છું, મારી કૃપાથી પ્રાપ્ત થાવ. આ તો બધું બરાબર છે, માત્ર મારું હોવું બી ઇનફ નહીં થશે તમને, મારી કૃપાના પાત્ર બનવું પડશે. બાકી અર્જુનજી સાથે કૃષ્ણ ભગવાન, આ તમે વિચાર કરો ને ક્યારેક બેઠા બેઠા, બીજા વિચાર છોડો તો આવા ક્યારેક આવે વિચાર. ક્યારેક એવો વિચાર કર્યો કે અર્જુન અર્જુનજીથી કૃષ્ણ ભગવાન કેટલા દૂર હતા? આટલો વિચાર કર્યો હોય ને તોય પાર પડી જાય. થયું કેમ કઈ નહીં અર્જુનજીમાં? હા, એમ તો દુર્યોધનથી ક્યાં કેટલા દૂર હતા, દુશાસનથી કેટલા દૂર હતા કૃષ્ણ ભગવાન, આમ આમ જઈને મળી શકતે. પણ અર્જુનજીનું જ કઈ થયું નહીં તો દુશાસન ને દુર્યોધનની તો વાત જ ક્યાં છે? ખોટું તો શું? તો કે કૃપા. ભગવાન તો આટલા પાસે હોય, એ તો અંતસ્થિત અહીંયા અહમ અહમ ત્યાં બેઠા જ છે, આપણે બીજા કશાની જરૂર પણ નથી. ખૂટે છે ક્યાં? શરણાગતિ, કૃપા, સમર્પણ, સ્વીકાર્ય ભાવ. સમર્પણ એટલે સ્વીકાર્ય ભાવ. સમર્પણ એટલે બધું આપી દેવું એ નહીં, માત્ર એ નહીં. હે પરમાત્મા, દેશ, કાળ, વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ જે કંઈ પણ તું મને આપે છે, I accept it without any complain. એક એક કલાક ટ્રાય કરજો ને, એક કલાક સિલેક્ટ કરો, ભલે બપોરે બે થી ત્રણ નો કરો, જ્યારે ઓછામાં ઓછી તમારે ભાનગડ થતી હોય, એ એટલી એટલી ચીટિંગ કરી લેશું તો ચાલી જશે. એવો ટાઈમ સિલેક્ટ કરો, રાત્રે બે થી ત્રણ નહીં સિલેક્ટ કરતા, તો એવા સપના આવશે તમને જિંદગી ભર નહીં ભૂલી શકો, મને તો નહીં ભૂલી શકો તમે. એ એટલી બનાવટ ભગવાન સાથે નહીં કરવાની. આખો દિવસમાં એક કલાક એવો કાઢજો કે એ એક કલાકમાં તમારી સાથે જે પણ કંઈ થાય ને એક્સેપ્ટ કરી લેવાનું, don't complain. એક કલાક પછીની મોમેન્ટમાં તમે જે ધમાલ કરવી હોય કરજો, પણ આ એક કલાક એઝ it is accept. કોઈ કઈ કહી જાય તો એક્સેપ્ટ, કઈ સંભળાઈ જાય તો એક્સેપ્ટ, વાગી જાય તો એક્સેપ્ટ, ખાવાનું એ મિનિટે જે આવી ગયું એ સ્વાદમાં નહીં પડે. Only for one hour and see what happen. અને આવો એક્સેપ્ટન્સનો ભાવ multiply by twenty four hours, multiply by end of your life is સમર્પણ ભાવ. પછી આ કૃપા, પછી જે થાય એને કૃપા આવે, અને એ કૃપાથી આ બધું આગળનું જે ભગવાને કહ્યું ને, એ કૃપાથી એની સત્તા, એના ગુણ, એના રૂપ, એનું તાત્વિક જ્ઞાન, આ બધું આવે. આટલી જરૂર છે, સમજી લો આપણો અધિકાર ક્યાં છે. અમે તો અહીંયા આવીને ખાલી આઈ ઓપનર જ છીએ. આટલું તમને ધક્કો, થોડા દુખી કરીએ, થોડા હસાવીએ, થોડા દુખી કરીએ, અંદર ચચરાટ થવો જોઈએ કે ના, something is something has to be done. આટલું જગાડવા, ધક્કો મારવા જ આવીએ, બીજું કશું નથી કરતા.